અત્યારે હાલમાં આવી બહુ મોટી દુઃખદ ખબર. શામળાજી હિંમતનગર હાઈવે પર ગમખ્વાર અકસ્માતની ઘટના બની છે, જેમાં કાર પલટી જતા અકસ્માત સર્જાયો હતો. આ દુર્ઘટનામાં 3 લોકોના મોત જ્યારે 2 લોકો ઇજાગ્રસ્ત થયા હોવાનું સામે આવ્યું છે. મળતી માહિતી મુજબ શામળાજી હિંમતનગર હાઈવે પર હિંમતનગરના માથાસુલિયા ગામ પાસે આજે 27 નવેમ્બર કાર પલટી જતા અકસ્માત સર્જાયો હતો, જેમાં 3 લોકોના કરુણ મોત નીપજ્યા છે, જ્યારે ઇજાગ્રસ્તોને હિંમતનગર સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. શામળાજીથી અમદાવાદ તરફ જતી કારના ચાલકે સ્ટીયરિંગ પરથી કાબુ ગુમાવતા ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો. કારમાં સવાર લોકો અમદાવાદના હોવાની માહિતી મળી રહી છે. ત્યારે અકસ્માતના બનાવને પગલે પોલીસ ઘટના સ્થળે પહોંચીને આગળની કાર્યવાહી હાથ ધરી છે. બસ આજ માટે આટલું જ નહીં. મારી યુટ્યુબ ચેનલ પર નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.